શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી ક્યારે છે તથા આ ચતુર્થીમાં ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિનું સ્થાપન ક્યારે કરવું છે, શુભ મુહૂર્ત શું છે, ભાદરવા સુદ ચતુર્થીથી લઈને ભાદરવા સુદ ચૌદસ સુધી, અનંત ચતુર્દશી સુધી ચાલતો આ ગણેશ ઉત્સવનો મહિમા શું છે, આજે આપણે આ વિડીયોમાં જાણીશું ગણેશ ચતુર્થીની સંપૂર્ણ જાણકારી, પૂજન વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો સર્વપ્રથમ પૂજનીય શિવ પાર્વતીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષધન પ્રદાન કરનારા દેવતા મંગલમૂર્તિ શ્રી ગણેશજીની જય. મિત્રો, ગણેશજી હિન્દુ ધર્મમાં સર્વપ્રથમ પૂજનીય મનાય છે. 33 કોટી દેવતાઓમાં સર્વપ્રથમ પૂજા કોઈની થતી હોય તો તે છે પ્રભુ શ્રી ગણેશજી. સર્વે વિઘ્નો બાધા દૂર કરનાર, સંકટોને દૂર કરનાર કોઈ દેવતા હોય તો તે છે શ્રી ગણેશજી. ભગવાન શ્રી ગણેશજી શિવ પાર્વતીના પુત્ર તરીકે પૂજાય છે. જો કે ગણપતિ આદિદેવ છે. જેમ સૂર્યનારાયણ દેવ આદિ નારાયણ છે, એ જ રીતે ગણપતિજી પણ આદિદેવ છે. અને એમાંય ખાસ કરીને ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ મનાવવાનો શુભ ત્યોહાર કોઈ હોય તો તે છે આ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ. આમ તો દરેક માસની ચતુર્થી ઘણી મહત્વપૂર્ણ, શુભ અને મંગલકારી છે, સંકટોને હરનાર છે, પાપનાશક છે. પરંતુ ભાદરવા માસની આ ચતુર્થી તિથિએ તો ભગવાન શ્રી ગણેશજીનો જન્મ થયો હતો, એટલા માટે સૌથી મોટી ચતુર્થી આ કહેવાય છે. આજે ભક્તો ભગવાન ગણેશજીનું સ્થાપન કરે છે, પૂજન કરે છે, વ્રત કરે છે, ઉપવાસ કરે છે અને ધામે ધૂમેથી ઉત્સવ મનાવે છે. જે ભક્તો ગણેશજીની સ્થાપના કરવા માંગતા હોય તેઓ માટીની ગણેશજીની મૂર્તિ લઈ આવીને ઘરમાં સ્થાપિત કરે છે. ચાર રસ્તે, ચાર ચોકે, ગલીએ ગલીએ પણ ગણેશજીની સ્થાપના થાય છે. અને જે રીતે સંકલ્પ થયો હોય કે ગણેશજીની મૂર્તિનું પૂજન 1.5 દિવસ થાય, 3, 5, 7, 9 જેટલા દિવસનો સંકલ્પ લીધો હોય એ રીતે પૂજન થાય છે. જો મૂર્તિ અલગથી સ્થાપિત થયેલી હોય તો તેનું visarjan થાય છે, પરંતુ આપણા ઘરના મંદિરમાં પ્રભુની મૂર્તિ કે ફોટો રાખેલો હોય તેની પૂજા તો નિત્ય થાય છે. મહિનામાં 2 ચતુર્થી તિથિ આવે છે. એક તો સુદ પક્ષમાં, જેને વિનાયક ચતુર્થી કહેવાય છે, અને વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. બંને ચતુર્થી ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. ચતુર્થી તિથિના સ્વામી ઈષ્ટદેવ ભગવાન શ્રી ગણેશજી છે.
બાપાનું સ્વાગત કરવા માટે આખા દેશમાં ગણેશ ચતુર્થી ઉજવાય છે. આ ભાદરવા માસની શુક્લ પક્ષની ચતુર્થી તિથિ. સૌપ્રથમ આપણે આ ચતુર્થી તિથિ ક્યારે આરંભ થાય છે અને ભગવાન શ્રી ગણેશજીની સ્થાપનાનું શુભ મુહૂર્ત શું છે તે જાણી લઈએ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિનો પ્રારંભ થાય છે તારીખ 6 સપ્ટેમ્બર 2024 બપોરના લગભગ 3 વાગે, જે આ ચતુર્થી તિથિ પૂર્ણ થાય છે 7 સપ્ટેમ્બર 2024 સાંજે 5:30. ભગવાન શ્રી ગણેશજીનો જન્મ બપોરના સમયે મનાય છે, એટલા માટે સૂર્યોદય તિથિ પ્રમાણે જોઈએ તો ચતુર્થી તિથિ તારીખ 7 સપ્ટેમ્બર 2024 શનિવારના દિવસે પડશે. આ દિવસે ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના બપોરના સમયે થાય તો ઉત્તમ છે અને ભક્તો વ્રત પણ રાખે છે. હવે આપણે જાણી લઈએ આ ચતુર્થી તિથિએ ભગવાન શ્રી ગણેશજીનું જે સ્થાપન 10 દિવસ માટે થાય છે, 10 દિવસ સુધી ઉત્સવ મનાવાય છે અને અનંત ચતુર્દશી એટલે કે 17 સપ્ટેમ્બર 2024 મંગળવારના દિવસે ભાદરવા સુદ ચૌદસના દિવસે આ ઉત્સવ પૂર્ણ થશે. ગણેશજીની મૂર્તિનું visarjan થાય છે. બાપાના આશીર્વાદ તો આપણી જોડે જ રહે છે. ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના કરવા માટેનો શુભ સમય જાણી લઈએ. ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ સ્થાપનાનું મુહૂર્ત છે 7 સપ્ટેમ્બર 2024 શનિવારના દિવસે સવારે 11 વાગ્યાથી લઈને બપોરના લગભગ 1:30 વાગ્યા સુધી. આ સમય ઘણો શુભ છે. ભક્તગણ બાપાની મૂર્તિનું આ મુહૂર્ત દરમિયાન સ્થાપન કરી શકે છે. ગણપતિજીની મૂર્તિ વિધિપૂર્વક સ્થાપિત કરવી જોઈએ. મૂર્તિ ઘરે લઈ આવીને જે સૂંઢ આપણે જોઈતી હોય, જમણી સૂંઢ, ડાબી સૂંઢ, બધા ગણપતિ શુભ જ છે, મંગલકારી છે. સાથે ઉંદર હોવો જોઈએ. બાપાની મૂર્તિ અમી વરસાવતી હોવી જોઈએ, આશીર્વાદ મુદ્રામાં હોવી જોઈએ. મૂર્તિ સ્થાપિત થાય તે જો 10 દિવસ માટે ભક્તોએ સ્થાપિત કરી હોય, સંકલ્પ પ્રમાણે મૂર્તિનું સ્થાપના કરવી જોઈએ. પહેલેથી જ નક્કી કરી લેવું જોઈએ કે કેટલા દિવસ સુધી આપણે બાપાની સેવા પૂજા કરવાની છે, કારણ કે સવાર સાંજ બાપાની મૂર્તિને સેવા થશે, ભોગ લગાવાશે, આરતી થાય છે, પ્રસાદી વેચાય છે. માટે જે સમય હોય એ પ્રમાણે સંકલ્પ લેવો જોઈએ. જો આપણા ઘરના મંદિરમાં ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ ફોટો હોય તેનું પણ પૂજન થાય છે મંદિરમાં સાદી સરળ રીતે, પરંતુ અલગ સ્થાપના કરવી છે તો તેની વિધિ પણ આપણે જાણી લઈએ.
મૂર્તિ હંમેશા માટીની જ લેવી, જે ભક્તો આ ચતુર્થીનો ઉત્સવ મનાવવા માંગે છે. આપણા ઘરના મંદિરમાં તો મૂર્તિ કે ફોટો હોય જ છે, બાપાની આપણે સ્થાપના કરીએ જ છીએ આપણા કુળદેવીની સાથે. પરંતુ આ ચતુર્થીમાં જો બાપાની મૂર્તિ સ્થાપિત કરવી છે અને visarjan પણ કરવું છે, તો પછી માટીની મૂર્તિ લેવી સર્વોપરી છે. કારણ કે પછી આપણે નદી, તળાવમાં, જળમાં વિસર્જિત કરીએ છીએ અને મૂર્તિ જો વિસર્જિત ના થાય તો તેનું પાતક લાગે, તેની ઉપર આપણો પગ પડે, કોઈનો પણ પગ પડે, એ યોગ્ય ન કહેવાય. કારણ કે આપણે જેને ઈશ્વર માનીએ છીએ તેનું અપમાન ન થવું જોઈએ. માટે માટીની મૂર્તિ લેવી, માટી માટીમાં ઓગળી જાય છે અને માટીની મૂર્તિ હોય તો આપણે ઘેરે પણ એક ટબમાં ડોલ ભરીને તેમાં વિસર્જિત કરી શકીએ છીએ. તે માટીને ઝાડ, ફૂલ, કુંડામાં પણ નાખી શકીએ છીએ. 2 દિવસ પહેલાં જ મૂર્તિ લઈ આવવી જોઈએ. ત્યારબાદ જે ગણેશ ચતુર્થીનો દિવસ આવે છે તે દિવસે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, આપણા ઈષ્ટદેવ કુળદેવતાની પૂજા પછી સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું અને ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના માટેની તૈયારી કરી લેવી જોઈએ. સવારે પણ શુભ ચોઘડિયું છે ત્યારે પણ સ્થાપના કરી શકાય છે, પરંતુ ભગવાન શ્રી ગણેશજીનો જન્મ બપોરના સમયે થયો હતો, એટલા માટે બપોરે ભગવાન શ્રી ગણેશજીની પૂજાનું વિધાન બતાવવામાં આવ્યું છે. ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના માટે એક બાજોટ લેવું અથવા મોટો પાટલો હોય તો પણ ચાલે, અથવા કોઈ ઊંચું સ્થાનક હોય તે પણ ચાલે. ત્યાં લાલ વસ્ત્ર પાથરવું, પાછળ પીછોટ હોય તો એ પણ રાખવું, તોરણ બાંધવું અને વિવિધ શણગાર સજાવી લેવા તે બાજોટની આસપાસ. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરીએ. એક અન્નની ઢગલી લઈને તે ઢગલી ઉપર પ્રભુની મૂર્તિને રાખવી અને ભગવાન શ્રી ગણેશજીની એક બાજુ કુંભ સ્થાપન થાય છે. કુંભ સ્થાપન કરવું તે પોતપોતાની ઈચ્છા અનુસાર છે. જેટલી આપણે પૂજા કરી શકીએ એ પ્રમાણે કરવી, કોઈ નિયમ નથી, કારણ કે આ તો ભગવાન શ્રી ગણેશજીની પૂજા છે. બાપા તો સાદી સરળ રીતે સેવાથી પણ પ્રસન્ન થાય છે, પરંતુ કુંભ સ્થાપન થાય છે, નવે નવ ગ્રહોનું સ્મરણ થાય છે અને કુંભ ઉપર શ્રીફળ મુકાય છે, જે સાક્ષાત લક્ષ્મીજીનું સ્વરૂપ મનાય છે. કુંભને મોલી બાંધવી, સાથીઓ કરવો, શ્રીફળ ઉપર પણ સાથીઓ કરવો, મોલી બાંધવી અથવા ચૂંદડી બાંધવી, 5 પલ્લવ મૂકવા, કુંભમાં સોપારી, રૂપિયો, દુર્વા, ચોખા, કંકુ, સપ્તધાન હોય તો એ પ્રમાણે નાખીને કુંભ સ્થાપન કરવું, ઘટ સ્થાપન કરવું. કુંભની નીચે સાથીઓ પણ કરી શકાય અને અનાજની ઢગલી પણ રાખી શકાય. ત્યારબાદ જો અખંડ જ્યોત પ્રગટાવવાની હોય તો એ રીતે મોટો દીવો લેવો, માટીનો, ધાતુનો કે જે આપની પાસે હોય એ રીતે. ત્યારબાદ તેલનો દીપક પણ પ્રગટાવી શકાય છે અને ઘીનો પણ, જે આપણી શક્તિ હોય એ પ્રમાણે અખંડ દીવો તૈયાર કરી લેવો જોઈએ. બાપાની બાજુમાં અખંડ જ્યોત પ્રગટાવવી જોઈએ. અને જો અખંડ જ્યોત ના પ્રગટાવવી હોય તો પછી જે આપણે સવાર સાંજ ધૂપ દીપ કરીએ છીએ તે જ્યોત પણ પ્રગટાવી શકાય છે. આરતીની જ્યોત અલગ હોય છે, 5 દિવેટની જ્યોત પ્રગટાવવાની હોય છે, માટે બાપાની સામે એક દીવો પ્રગટાવવો. દીવાની પણ પૂજા થાય છે કંકુ ચોખા ચડાવીને. સોપારી અને રૂપિયો બાપાની સામે રાખવો. 2 સોપારીને રૂપિયો પણ રાખી શકાય છે રિદ્ધિ સિદ્ધિના રૂપમાં, અને એક પણ રાખી શકાય છે. નાગરવેલના પાનનો બાપાની પૂજામાં ઉપયોગ થાય છે, લાલ પુષ્પનો ઉપયોગ થાય છે. ઘરના મંદિરમાં રાખેલી ધાતુની મૂર્તિની જો આપણે પૂજા કરતા હોય તો જલથી સ્નાન કરાવાય છે, પંચામૃતથી સ્નાન કરાવાય છે, સાદા જળથી ફરી સ્નાન કરાવાય છે, ત્યારબાદ શૃંગાર આદિ થાય છે. પરંતુ આપણે માટીની મૂર્તિ જો સ્થાપિત કરી હોય તો તેને પલાળાતી નથી, એટલા માટે ખાલી ભાવ રાખવાનો છે કે આપણે ગણેશજીનું સ્નાન કરાવીએ છીએ. અને જો સોપારીને રૂપિયો ગણપતિજીના રૂપમાં બિરાજિત કર્યો હોય તો તેને નિત્ય સ્નાન કરાવી શકાય છે. ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ સ્થાપિત થાય પછી જનેઉ, વસ્ત્ર, ચંદન, દુર્વા, ધૂપ, અક્ષત, દીપ, પીળા પુષ્પ આદિ અર્પિત કરવા અને સિઝનના ફલ ફલાદિ ભોગ સમર્પિત કરવા. પૂજા કરતા સમયે ભગવાન શ્રી ગણેશજીને 21 દુર્વા ચડાવાય છે. દુર્વા અર્પિત કરતી સમયે ગણેશજીના જો 12 નામ આવડતા હોય તો તે, નહીતર શ્રી ગણેશ શ્રી ગણેશ આ રીતે મંત્ર જાપ કરતા રહેવું. ભગવાન શ્રી ગણેશજીને મોદક લાડુ અત્યંત પ્રિય છે. ચતુર્થીના દિવસે ભગવાનને મોદક ભોગ ધરાય છે, કારણ કે દેવી પાર્વતીજી નાનકડા ગણેશજીને મોદક ખવડાવતા હતા અને પ્રભુને અત્યંત પ્રિય હતા, માટે મોદક લાડુનો ભોગ સમર્પિત કરવો જોઈએ. જો દિવસ વધુ છે, એટલે કે આપણે 10 દિવસ સુધી ગણેશજીને બેસાડ્યા છે, તો નિત્ય કોઈને કોઈ ગળી વસ્તુ ભોગ સમર્પિત કરી શકાય છે. પરંતુ પહેલા દિવસે તો લાડુનો ભોગ અર્પિત થાય તો વધુ સારું. અને છેલ્લા દિવસે, 10મા દિવસે, ચતુર્દશીના દિવસે પણ ભગવાનને લાડુનો ભોગ ધરવો ઉત્તમ મનાય છે. ભગવાન શ્રી ગણેશજીનું આ રીતે પૂજન થાય પછી આરતી કરાય છે. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
આ રીતે આરતી કરીને ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીને પ્રાર્થના કરાય છે, સેવાનો સ્વીકાર કરે પ્રભુ, ભૂલચૂક ક્ષમા મંગાય છે. ત્યારબાદ જે આપણે પ્રસાદી ભોગ પ્રભુને ધર્યો છે તે પ્રસાદી ઘરમાં સૌને વહેંચવી, પોતે પણ લેવી. આ રીતે ફરી સાંજે સૂર્યાસ્ત સમય પછી બાપાની પૂજા થાય છે. માત્ર ભોગ ધરાય છે, આરતી કરાય છે અને પ્રસાદ લેવાય છે. આમ 10 દિવસ સુધી ભક્તો ભાવથી પ્રેમથી બાપાની પૂજા કરે છે. જે સંકલ્પ લીધો હોય એટલા દિવસ બાપાની પૂજા કરવી. છેલ્લા દિવસે ભૂલચૂક ક્ષમા માંગવી. બાપાની પૂજા આરતી થઈ જાય પછી બાજોટને સેજ ખેંચી લેવો, બાપાની મૂર્તિને સેજ હલાવી લેવી. ઘટ સ્થાપન કર્યું હોય તો તેને પણ સેજ હલાવી લેવું. અખંડ જ્યોતિ પ્રગટેલી છે તે જ્યાં સુધી પ્રગટતી રહે ત્યાં સુધી રાખવી. તેલ કે ઘી પૂર્ણ ન થઈ જાય ત્યાં સુધી રહેવા દેવી. પરંતુ મૂર્તિને શુભ ચોઘડિયામાં વિસર્જિત કરવાની હોય છે. અને ઘટસ્થાપન આપણે જે કર્યું છે તેમાંથી જલને આખા ઘરમાં છંટકાવ કરવાનો હોય છે. બાકીનું જલ વૃક્ષ નીચે પધરાવી દેવું. શ્રીફળને બાપાની મૂર્તિ આપણે વિસર્જિત કરવા લઈ જાય છીએ ત્યારે તેમની સાથે જ લઈ જવાનું. જે વસ્ત્ર પાથર્યું છે, અનાજની ઢગલી કરી છે તે પણ બાપાની મૂર્તિની સાથે વિસર્જિત થઈ શકે છે. નહીંતર પક્ષીને ચણમાં પણ તે અનાજ નાખી શકાય છે. આમ સાદી સરળ રીતે બાપાની મૂર્તિનું સ્થાપન અને visarjan થાય છે. ભગવાન શ્રી ગણેશજીની આ પૂજાના દિવસોમાં મંત્ર જાપ કરાય છે, ચાલીસા પાઠ કરાય છે, બાવની કરાય છે. ભગવાનના 108 નામ છે, 1000 નામ છે. જે પણ આપણને પ્રિય હોય, આપણને જે યોગ્ય લાગે એવી ભગવાન શ્રી ગણેશજીના નામ જપ કરવા જોઈએ. ભગવાન શ્રી ગણેશજીની ચતુર્થીની વ્રત કથા નિત્ય સાંભળવી જોઈએ. ભગવાન શ્રી ગણેશજીની ઘરમાં મૂર્તિની સ્થાપના થઈ હોય તો પછી સંયમ રાખવો પડે છે. જેટલા દિવસ આપણે બાપાને બેસાડ્યા છે એ દિવસોમાં આપણે ઘરમાં પણ શુદ્ધતા રાખવી જોઈએ. શુદ્ધતામાં આપણે એવું પણ માની લઈએ કે લસણ ડુંગળીનો ત્યાગ કરાય છે, પછી બીજા વ્યસનની તો વાત ક્યાં કરવી. અને બાપા બિરાજમાન છે એટલે ઘરમાં તાળું મારીને જવું નહીં, એક જણાએ તો ઘેરે રહેવું, કારણ કે સ્વયં દેવોના દેવ બિરાજમાન છે. આપણી ઘરે કોઈ મહેમાન આવે તો આપણે એને પૂરીને તો વહી નથી જતા, એમ આપણે ત્યાં બાપા બિરાજમાન થયા છે તો ઘરને તાળું મરાતું નથી. આમ ગણેશજીની પૂજા દરમિયાન આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ભગવાન શ્રી ગણેશજીની પૂજામાં નિત્ય જે વાસી પુષ્પ છે, દુર્વા છે, તે પધરાવી દેવા જોઈએ અને નવા પુષ્પ, નવા દુર્વા ભગવાનને નિત્ય ચડાવવા જોઈએ. છેલ્લા દિવસે શ્રીફળ વધેરાય છે અને ગણપતિ બાપ્પા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા, આ રીતે બોલતા બોલતા બાપાની મૂર્તિનું visarjan કરવા જવાય છે ધામે ધૂમેથી. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ગણેશ પુરાણમાં ભગવાન શ્રી ગણેશજીના 1000 નામ બરાબર 21 નામ આપ્યા છે, જે નામને આપણે નિત્ય જપ કરીએ તો પણ ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. તે નામ છે ગણંજય ગણપતિ હેરંબ ધરણીધર મહાગણપતિ લક્ષ્યપ્રદ ક્ષિપ્રપ્રસાદન અમોઘ સિદ્ધિ અમિત મંત્ર ચિંતામણી નિધિ સુમંગલ બીજ આશાપૂરક વરદ શિવ કાશ્યપ નંદન વાચા સિદ્ધિ ઢૂંઢી વિનાયક. આ ગણપતિજીના 21 નામ નિત્ય જપવાથી 1000 નામનું ફળ પ્રાપ્ત થાય છે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.